હા હા, મારો બેટો નિકિતાને હોય આવવાની વાત કરશે, અહીંયા બોર રાખેલો છે ઉધેડમાં, તો કે ઠેસર ને બધો લઈ ગયા છે. તો ઠેસર તો આ પડ્યું, આ પડ્યું ઠેસર અહીંયાનું જ લાગે છે, હાર્યું જ લાગે છે, બરોબર છે. તો આ મગફળી બદલા મને લાગે અહીંયાની જ લાગે છે. આ મગફળીમાં લાગે ખાચે રેડા એ જ નહીં, ઓળખીતા લાગે છે.
હા, એ આવરા પ્રભુ.
હા, રામ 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 રામ.
રામ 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 રામ.
ઠીક છો?
ઠીક છે, ઠીક છે. જો.
જય માતાજી.
જય માતાજી.
હું તો તમારા ઘેર ગયો હતો,
હા
પણ ઘરે કીધું કે અમારે કૂવો બોર રાખેલો છે, ઉધેર રાખેલો.
હા, ઉધર રાખેલું છે, ઉધર રાખેલું.
અહીંયા મગફળી વાવી હતી, અહીંયા મગફળી પણ કાઢવા બદલે કેસર લઈ ગયેલા છે અને રસ્તો પણ બહુ ખરાબ છે,
હમ ખરાબ એટલે જો ગારો ગારો લેટ
ગારો ગારો હાલી ગયો છે. આવો ખરેખર મોનો ને તો રોડની જરૂર છે.
છે.
મારા વાલા મિત્રો, એટલું કહેવામાં આવે છે કે આ રોડની જરૂર બહુ છે, કેમ કે ખેતરમાં આવવા માટે થઈને બહુ કાઠું છે.
હવે છે. હા,
તો હવે રોડ પણ થવો જોઈએ અને આ લોકોને આવી સહાય મળવી જોઈએ. આ વિડીયો જો જોવરાય તો આગળ આ રસ્તાની હે
મોદી સાહેબ બધું પોકે તો સારામાં સારું છે. મોદી સાહેબ બધું પોકે આ રસ્તા તો રસ્તાની કોઈ સહાય મળે અમને.
સહાય મળે એવી છે.
અને આ મગફળીમાં પણ કોઈક સહાય મળવી જોઈએ. આ મગફળી બધી બગડી ગઈ છે.
હા, આ મગફળી પણ જુઓ મારા વાલા મિત્રો કે ખૂબ જ નિકિતા કેટલી મગફળી ફેલ છે.
જુઓ, આ જો આવું બધું કાળું ભર જરીજી જરીજી તમામ જરીજી છે. એટલે હવે મોદી
મગફળી અંદર ઉગજી ગઈ ને કાઢી બાર બગડે છે.
આ ઉજીજી ને, આ જો આ ડોકા ડોકા, આ જો આ ઉજી ગઈ છે.
હવ
જો મારા વાલા મિત્રો, મોય હતી ઉજી ગઈ, બાર હતી એ પણ બગડી ગઈ છે.
ઉગજી જી આ મોટી મોટી છે.
તો નિકિતા ઠાકોર શું કરવાનું
કોઈ ની સરકાર આમ બધે સહાય કરે આપણે, હવે ખેડૂતોને સહાય કરે જ ને આપણે.
એવું છે ને?
હા, ખેડૂતોને સહાય કરવી જોઈએ.
મોદી સાહેબ અભળે.
ખેડૂતોને સહાય કરવી જોઈએ. તો મારા વાલા મિત્રો, મારે તો એટલું જ કહેવું છે,
અમને આમે કોઈ કંપની બીજું કોઈક થાય તો સરકાર સહાય કરે, આપણે ખેડૂતોને સહાય કોણ કરે?
હા, સરકાર કરે, કંપનીમાં થાય છે તો બધા કરતા હોય છે.
હા, તો ખેડૂત.
તો અમારા ખેડૂત તો દુનિયાનો તાજ કહેવાય અને દુનિયાના તાજને જો સહાય કરે તો આવી મગફળી બગડી ગઈ છે નવી, જો ભાડો. નિકિતા, વાત તો બરાબર છે ને?
મગફળી બગડી ગઈ હાવ.
ખ્યાલ થઈ ગઈ છે ફેલ. નવું વાવેતર કર્યામાં હજી શું નથી અને ઘેરે બિયારણ પડ્યું છે અને બાજરી પણ ઉનાળું લેતા હતા પણ એ પણ બગડી ગઈ છે.
બિયારણ ઘરે.
સાત ઢોરને ખાવાની બગડી ગઈ છે. તો સરકારને મારી એટલી જ વિનંતી છે કે મોદી સાહેબના જોડે જો આ વિડીયો ફોકાડશું. ખેડૂત મિત્રને મારે એટલું કહેવું છે કે આ વિડીયો ગમે તે શેર કરી અને પોકાડે તો સરકાર સુધી આ વિડીયો પહોંચે અને આ વિડીયાની અંદરમાં મોદી સાહેબ ખેડૂતોને સહાય બહુ આપે એવી અમારી માગણી છે.
સરકાર સુધી પહોંચે તો સરકારને પણ ખબર પડે. રાહત.
હા,
હમ.
કેજો બે શબ્દ.
બે શબ્દ એ છે કે કે મગફળી સાવ બગડી ગઈ. જો આપણે ઉખાડીએ નહીં તો અંદર ઉગે છે અને ઉખાડીએ તો બહાર વરસાદ બગાડી નાખે, અને બહાર ઉગી ગઈ એટલે આમ ફેરવી ફેરવીને જરી જ જઈએ.
હા, બહાર બગાડે છે, જરીજી છે,
હા, એટલે કશું કામની નહીં રહી. તો આ છે ને આપણે સરકાર સુધી આ વિડીયો પહોંચે ને તો આપણને થોડી સહાય મળે.
મળે
અમે સરકાર બધાને સહાય આપે છે, કોઈ કંપનીને કોઈ નુકસાન થાય, સળગી બીજી જાય તો સહાય આપે છે, પણ આપણે ખેડૂતને કોઈ સહાય કરતું નહીં.
નથી. તો ખેડૂતો આખો દુનિયાનો તાજ કહેવાય, તો ખેડૂતને તો પણ સહાય આપી દો, આપી દો ને આપી દો. મારા વાલા મિત્રો, વાત તો ખરી છે નિકિતા.
હા, હાલે તેલના ભાવ નહીં ઘટી, પણ મગફળીના ગાવ ભાવ છે ને પાંચસોથી પણ નીચે થઈ જાય. હાલે કોઈ પકડવા માગતું નહીં અને મગફળીનો જે તેલ છે તેનો ભાવ એક રૂપિયો પણ ઓછો નથી થતો.
અને ખેડૂતોને તો પાછું નથી કે ભાવ ઘટ્યા નથી, તો ખેડૂતોને અત્યારે તો ખેડૂતો એકદમ નાનેમાં આવી ગયો છે. કેમ નાનેમાં આવ્યો છે? ઘરમાં બિયારણ પડ્યું છે, ઉગાડેલી મગફળી બધી ફેલ ગઈ છે, બાજરી પણ બગડી ગઈ છે, ઢોર સાર ખાય એવું રો ઘાસ બગડી ગઈ, બરોબર. તો સરકાર સુધી આ મારા ખેડૂત મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આ વિડીયો આવે તો તમે આ મોદી સાહેબ સુધી કોક તો થવો જોઈએ અને ખેડૂતોને સહાય મળવી જોઈએ. વાત તો બોલો.
બધા જ ખેડૂતોને મેઇન પ્રોબ્લેમ એ છે કે જે વાયુ છે ને તેનું બિયારણ, ખેડ, ઠેસર એનું પણ નીકળે એમ નહીં. અને વાવવાની જે હાલ હવે બીજી સિઝન વાવવાની ટાઈમ થઈ ગયો છે, પણ એ પણ વવરાય એમ નહીં, કેમ કે આ ખેતરમાં બધું વસ્તુ બગડેલું છે. તો આજે એટલું ખેડૂતને નુકસાન થયું છે ને, અમારે પણ હાલે વીસ વીઘા જેટલી મગફળી બગડેલી પડી છે કે અમુક જમીનમાં ઊભી છે તે ઉગે છે ને જે કાઢી છે એ વરસાદ લેવા નથી દેતો.
આ બધું આખું બગડ તમે જોજો, આ મિત્રો જુઓ, હાલો આ આ જુઓ, આવો આ જુઓ, હા આ મગફળી ઉગી ગઈ છે અને ઢગા ઢગા જુઓ, આ આટલે તો ભાઈ
મગફળી ઉગી ગઈ, આ ઢગા ઢગા છે
ચાલો.
જુઓ મગફળી ઉગી ગઈ છે. જુઓ નિકિતા, આ તો બહુ ફેલ થઈ ગયું છે.
ફેલ જ છે.
ખેડૂતની તો હવે મકોડી હાલત બની છે, પકોડી હાલત ખેડૂતની બની ગઈ છે.
આ તો આ ના આ તો આ તો ખેડૂત છે સહન કરે, બાકી કોઈ સહન ના કરી ગયે.
તો ફેક્ટરી વાળા તો કહે કે અમારે ઓમ શું ઓમ શું ઓમ શું, પણ હવે ખેડૂત કને કઈ કે રામને કે ભગવાનને કે, બરાબર છે. અને બીજા શબ્દ એવો છે કે ખેડૂત મિત્રો એક સરકારને કહેવા જણાવવા માટે આ વિડીયો બનાવ્યો છે, તો આ વિડીયો સરકાર સુધી પહોંચવો જોઈએ અને ખેડૂતોને જે ફાવે તે સહાય ચૂકવવી જોઈએ. કેમ કે બગડી ગયું છે, ઘરમાં બિયારણ બીજાણ બધું પડ્યું. જય માતા.
જય માતા.